નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિજ્ઞાને પ્રગતિ કરી, જગ્યાએ જગ્યાએ મસમોટી હોસ્પિટલો ખુલી છે, તબીબી કોલેજોની સંખ્યા વધી છે, પણ લોકોનું સ્વાસ્થ્ય કથળ્યું છે, કેમ કે નીતિધારકોનો નીતિઓ યોગ્ય નથી. લોકોની તબિયત અચાનક લથડવાના બનાવો પણ વધ્યા છે, ચિંતાજનક છે. Vadodara મહાનગરપાલિકાની કચેરીમાં કામ કરતા એક કર્મચારીની આજે તબિયત લથડી હતી. કર્મચારી અગ્રણી દેવેશ મુરારી દ્વારા જણાવ્યું હતું કે બિલ્ડીંગ શાખામાં કામ કરતા પારિતોષિકભાઈ મુનશીની તબિયત લથડતા તેને તત્કાલિક સારવાર અર્થે દવાખાને ખસેડાયા હતા અને પરિવારજનોને જાણ કરી હતી.
હવે અમે અહીંયા હતા, લોબીમાં ઊભા હતા, તો બિલ્ડીંગ શાખામાં પારિતોષિકભાઈ મુનશી ક્લાર્ક છે, એમની ખુરશી ઉપર બીપી કાંઈ હાઈલો થઈ ગયું છે તો ઢળી પડ્યા હતા. પછી અત્યારે તો ઓકે છે અને સારું છે. ત્યાંથી અમે ખુરશીમાં અહીંયા લઈ આવ્યા લિફ્ટમાં અને એમ્બ્યુલન્સ આપણે ફાયર બ્રિગેડની બોલાવી અને તાત્કાલિક હોસ્પિટલ કર્યા છે અને એમના ઘરે એમના ફેમિલી મેમ્બર, એમના વાઈફને ફોન કરી દીધો, એટલે જે એમને હોસ્પિટલ કીધું એ હોસ્પિટલ ત્યાં પહોંચે છે.
તમને કેવી રીતે જાણ થઈ કે અમને આવું થયું છે?
અમે અહીંયા હતા જ લોબીમાં, ત્યાંથી બિલ્ડીંગ શાખામાંથી બે કર્મચારીઓને ચેર પરથી લઈ આવ્યા, ચેરમાં બેસાડીને ચેરને ડસીને લાવ્યા હતા અને લિફ્ટ પાસે લાવ્યા. લિફ્ટમાંથી અમે નીચે ઉતાર્યા અને ફાયરમાંથી આપણી એકસો આઠ ફાયરની એમ્બ્યુલન્સ મંગાવી. અને એવું કામનું તો ખબર નહીં એમને પોતાની શું હશે શું નહીં, પોતાને શું એ એ જોયા પછી ખ્યાલ આવે પોતાની એની હેલ્થમાં કંઈ અગાઉની કોઈ બીમારી હોય કે શું છે. પણ અને અત્યારે બીપી કંઈ હાઈલો થયો ને ચક્કર આવીને ઢળી પડ્યા હતા અને બે જ મિનિટમાં પાછા ઊભા થઈ ગયા. વ્હીલચેર છે, વ્હીલચેર મૂકેલી છે. ના, એ તો અમે ઇમરજન્સીમાં લઈ આવ્યા હતા, બાકી વ્હીલચેર તો આપણે લિફ્ટમાં છે જ, મૂકેલી વ્હીલચેર તો ઉપર નીચે કોઈ પણ હેન્ડીકેપ અરજદાર વ્હીલચેર મૂકેલી છે, પણ એ વ્હીલચેર લેવા જે આવે એના કરતાં ખુરશીમાં બેસાડીને ખેંચીને લઈ આવ્યા હતા ઇમરજન્સી. અને તાત્કાલિક હજુ બે જ મિનિટમાં ફોન કર્યો તો અમારી ફાયરની એમ્બ્યુલન્સ પણ આવી ગયેલી અને ટીમ પહોંચે અત્યારે બે પાંચ મિનિટમાં તો હોસ્પિટલ. દિનેશ દેવ મુરારી, પ્રમુખ, ગુજરાત આપણે કર્મચારી મહામંડળ.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.